નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આધ્યાત્મિક યુટ્યુબ ચેનલ પર. ભાદરવા સુદ ચોથ એટલે ગણેશ ચોથ. આ દિવસે વિઘ્નહર્તા ગણપતિ દાદાનું પૂજન કરવામાં આવે છે. વ્રત કરનાર ઘરમાં ગણપતિ દેવની સ્થાપના કરે છે, રોજ પૂજન કરે છે, મીઠા વગરનું ભોજન લે છે, રાત્રે ચંદ્ર દર્શન કરે છે અને ગણપતિની કથા સાંભળે છે. આ વિડીયોમાં આપણે જાણીશું ગણેશ ચોથનું વ્રત કેમ કરાય છે, એની પૌરાણિક કથા શું છે અને ચંદ્રને મળેલો ગણપતિ દાદાનો શાપ કેવી રીતે હળવો થયો. ભાદરવા સુદ ચોથને ગણેશ ચોથ કહેવામાં આવે છે. આ વ્રત કરનારે ઘરમાં ગણપતિ દેવની સ્થાપના કરવી, રોજ ગણપતિજીનું પૂજન કરવું, ગણપતિની પવિત્ર કથા કરવી, મીઠાવાળી ચીજ ખાવી નહીં, ભોજન કરતી વખતે બોલવું નહીં, રાત્રે ચંદ્ર દર્શન કરવું. ચાલો વ્રત કથા શરૂ કરીએ. બ્રહ્માજી એમને એક વખત ખબર પડી કે ગણપતિ એ તો રિદ્ધિ સિદ્ધિના દેવ છે, એટલે એમની પાસે વરદાન લેવા માટે તેઓ ગણપતિ દાદા પાસે જઈને કહેવા લાગ્યા, હે ગણપતિ દેવ, આ સૃષ્ટિનું સર્જન કરતી વખતે ક્યારેક ક્યારેક વિઘ્ન આવે છે અને મારી મતિ મૂંઝાઈ જાય છે, એટલે મને એવું વરદાન આપો કે મારા કામમાં કાંઈ વિઘ્ન આવે નહીં. ગણપતિજી કહે, જાઓ, તમને વરદાન છે કે તમારા કામમાં કોઈ વિઘ્ન આવશે નહીં અને તમે તેનો સામનો ખુશીથી કરી શકશો. એક વખતની વાત છે, ગણપતિ દાદા કૈલાસ જઈ રહ્યા હતા. એ વખતે ચંદ્રે તેમને જોયા અને હસી પડ્યા. આથી ગણપતિજીએ એમને શાપ આપ્યો, હે ચંદ્ર, તને તારા રૂપનું અભિમાન આવી ગયું છે. આજના દિવસે તારું મોઢું કોઈ જોશે નહીં અને જો કોઈ ભૂલે ચૂકે જોશે તો તેને માથે કલંક આવશે. આ શાપ સાંભળીને તો ચંદ્રદેવને ભારે શરમ આવી. એ તો જળમાં રહેલા કમળમાં છુપાઈ ગયા. દેવોને ખબર પડી કે ગણપતિજીએ ચંદ્રદેવને શાપ આપ્યો છે અને તેથી ચંદ્રદેવ શરમાઈને ક્યાંક છુપાઈ ગયા છે. એટલે તેઓ બ્રહ્માજી પાસે ગયા અને કહેવા લાગ્યા, બ્રહ્માજી, ચંદ્રને તો ગણપતિજીએ શાપ આપ્યો છે, એને લીધે એ પીડાઈ રહ્યા છે, એનું નિવારણ બતાવો. ગણપતિજીના શાપને તો ગણપતિ સિવાય કોઈ મિથ્યા કરી શકે તેમ નથી, એટલે એમને પ્રસન્ન કરવા જોઈએ. પણ એમને કઈ રીતે પ્રસન્ન કરવા? એમને પ્રસન્ન કરવા માટે ગણપતિ ચોથનું વ્રત કરવું જોઈએ. આ વ્રત ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ ચોથ સુધી ગણપતિજીની કોઈ પણ ધાતુની મૂર્તિ બનાવીને ગણપતિની સ્થાપના કરી તેમની પૂજા કરવાની, નૈવેદ્યમાં લાડુ કરીને એમને ધરાવવાના. ચોથને દિવસે સાંજના સમયે ગણપતિજીની મૂર્તિ વાજતે ગાજતે નદીએ લઈ જઈને જળમાં પધરાવવાની. આ દિવસે બ્રાહ્મણોને જમાડવા અને દાન કરવું. આમ કરવાથી ગણપતિ પ્રસન્ન થશે.
આ સંદેશો ચંદ્રદેવને પહોંચાડવામાં આવ્યો. આથી ચંદ્રદેવે ગણેશ ચોથનું વ્રત શરૂ કરી દીધું અને પ્રાર્થના કરવા માંડી કે હે ગણપતિ દાદા, મારી અણસમજને કારણે ભૂલમાં હું આડું અવળું બોલી ગયો, પણ હવે મને એનો ખૂબ પસ્તાવો થાય છે. આપ તો દયાળુ છો, તો મને આપ શાપમાંથી મુક્ત કરો. ગણપતિજીએ ચંદ્રની આ પ્રાર્થના સાંભળી પછી કહે, હે ચંદ્ર, આખરે તને તારી ભૂલ સમજાઈ એ માટે હું રાજી થયો છું. તને મારા શાપમાંથી સંપૂર્ણ મુક્તિ તો નહીં મળે, પણ શાપ જરા હળવો બનાવું છું. ભલે ગણપતિ દાદા. એટલે ભાદરવા સુદ બીજને દિવસે જે ચંદ્રના દર્શન કરશે એની માથે કોઈ જાતનું સંકટ નહીં આવે, પણ બીજના ચંદ્રના દર્શન કર્યા વગર ચોથના ચંદ્રના દર્શન કરશે તેને કલંક લાગશે. છતાં પણ ગણેશ ચોથનું વ્રત જે કોઈ શ્રદ્ધાપૂર્વક કરશે તેની ઉપર મારી કૃપા રહેશે. આમ જે કોઈ ભાવિક શ્રદ્ધાપૂર્વક ગણેશ ચોથનું વ્રત કરશે, તેના વ્રતની કથા કહેશે અથવા સાંભળશે તેની પર ગણપતિ દાદાની કૃપા દ્રષ્ટિ રહેશે, તેને સુખ મળશે. હે ગણપતિ દાદા, તમારું વ્રત કરનારને ચંદ્રમાની જેમ સુખ શાંતિ આપજો અને સદાય કલ્યાણ કરજો. આ રીતે ગણેશ ચોથનું વ્રત કરવાથી ભગવાન ગણપતિ પ્રસન્ન થાય છે અને જીવનમાંથી વિઘ્નો દૂર થાય છે. જે ભક્ત ભાવપૂર્વક કથા સાંભળે છે અને વ્રત કરે છે તેના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય ગણપતિ બાપ્પા. ધન્યવાદ.